Hello, good morning, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર થઈ ગઈ છે મસ્ત અને વાગી ગયા છે પોણા સાતમાં, હજી વાર છે. તો જો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે ચટણી લાલ મરચાની. જો આપણે કામ કરીને આવી ગયા નીચે અને અહીંયા જો નાસ્તા પાણી હાલે છે અને પપ્પાની તો નાસ્તો કરીને વયા ગયા. તો આવી રીતે ઊંધા પડ્યા પડ્યા કોણ વાંચે? ઊંધા પડ્યા પડ્યા વચાયેલા. હા, ચાલો પચાસ પચાસ વાળી સાડી આવી ગઈ જો. હા, વેસવા આપણે સેલ કરી નાખી પચાસ. અહીંયા આપણો પકોડાનો મસાલો થઈ ગયો રેડી ને બ્રેડ બધી ભરાઈ ગઈ છે અને અહીંયા ચટણી પણ મસ્ત જો બની ગઈ છે. હા લે ને, એ કે ખાલી તમારે ઊભું જ રહેવાનું હતું. તો ચાલો પકોડા ખાઈ લઈ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર થઈ ગઈ છે મસ્ત અને વાગી ગયા છે પોણા સાતમાં, હજી વાર છે. અને આરાધ્યા જો સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે. Aradhya, good morning. અને આરાધ્યા જો અથાણું ને રોટલી ને કોફી નાસ્તો કરવા માટે બેઠી છે. કાં આરાધ્યા? હજી સ્કૂલને થોડોક ટાઈમ વાર છે, પાંચ દસ મિનિટની વાર છે, તો નાસ્તો કરી લે. અને આપણે અહીંયા એનો જો લંચ બોક્સ ને બોટલ ને બધું રેડી કરીએ છીએ. અહીંયા મસ્ત ગરમા ગરમ કોફી બની ગઈ છે. અને સવાર સવારમાં જો આરાધ્યાને આજે લંચ બોક્સમાં લઈ જવાનો છે તીખી સેવ, તો એને લંચ બોક્સને બધું આપણે બેગમાં પેકિંગ કરી દઈએ. અને સવાર સવારમાં જો વહેલા ઠંડી ઠંડ બહુ જ પડે છે ફૂલ, એટલે જો આરાધ્યા સ્વેટર બેટર બધું પહેરી લીધું છે. હમણાં ટોપોય પહેરી લે. કા આરાધ્યા? બહાર દરવાજો નથી ખોલાતો એટલી ઠંડી પડવા મળી છે અમારે અહીંયા રાજકોટમાં. તમારે બધાને કેવી ઠંડી પડે છે તો કમેન્ટમાં જણાવજો. તો અમારે તો સારી એવી પડવા મળી છે. દરવાજો અત્યારમાં પંખાની જરૂર નથી પડતી. અને જો દરવાજો ખોલીને ત્યાં બહારથી સુસવાટા નાખે અને બહાર મસ્ત વાતાવરણ જો તમે. તો સવાર સવારમાં આજે દિવસ પણ ઉગ્યો નથી, થોડો થોડો ઉગ્યો, અંજવાળું બહુ નથી થયું, કેમ કે શિયાળાનો દિવસ છે એટલે અંજવાળું બહુ મોડું થાય. એટલે હવે હમણાં આરાધ્યાને મૂકવા જઈશું ત્યાં થઈ જશે. તો ચાલો આપણે આરાધ્યા નાસ્તો કરી લે એટલે એને મૂકી આવી, બેગ પેકિંગ કરી લઈ, પછી મળીએ પાછા.
A few moments later.
તો જો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે ચટણી લાલ મરચાની, ફાફડી ને રોટલી અને કોફી.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ મિત્રો, welcome to my vlog. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો જો આવું છે સવાર સવારમાં ચટણીનો ડબ્બો ખોલીને બેસી ગયા છે.
હમ સવારમાં તો આવું જ હોય ને, કોના ઘરે બીજું હોય? બહુ તો પરોઠા હોય કા થેપલા હોય એવું હોય.
હમ
એટલે આપણે એક દી પરોઠા કરીએ ને એક દી રોટલી કરીએ, એ રીતના કરીએ બે દી બે દી. અને હવે તો હમણાં તો આરાધ્યા પણ એક રોટલી ખાઈને જાય સવાર સવારમાં, નાસ્તો કરીને જાય છે, નકર નાસ્તો નથી કરતી, ખાલી દૂધ જ પીતી હતી. હવે વળી નાસ્તો કરવા મળી છે. તો ચાલો તમે પણ નાસ્તો કરવા આવી જાઓ. આજ જો વાગી ગયા છે આઠ ને હવા આઠ થવા આવ્યા છે. હમણાં ઉઠે છે બહુ મોડા, આઠ વાગે નીચે આવી જાય ને બદલે હમણાં હવા આઠ કરે છે.
ટાઈમ જ છે મારો.
કાંઈ ટાઈમ નથી, અમારે મોડું થાય એનું શું કરવાનું, તમારો ટાઈમ હોય. તો ચાલો નાસ્તો કરવા. જો આપણે કામ કરીને આવી ગયા નીચે અને અહીંયા જો નાસ્તા પાણી હાલે છે અને પપ્પાની તો નાસ્તો કરીને વયા ગયા. અને અત્યારે અત્યારમાં જો શાક ને પરોઠા, તો શાક બની ગયું છે આજ તો વહેલા, એટલે કીર્તન જો શાક ને પરોઠા ખાય છે અને મમ્મી જો ચટણી ને રોટલી. જય શ્રી કૃષ્ણ. ચટણી રોટલી ને કોફી. તો નાસ્તો કરે છે બધાય અને આપણે નાસ્તો કરી લીધો વહેલા. અને આંબળા જો મસ્ત સુકાઈ ગયા હો, હવે બહુ પાણી નથી જો.
પાણી રાખો ને કોરા પાડી નાખવા છે.
હવે હમણાં પેલા હું વાળી લઉં ને,
તડકે નાખી દે ને કોરા પડી જાય ને પછી ડબ્બામાં ભરી દેવા.
હમ ડબ્બામાં ભરીને રાખી દેવું.
હમ એટલે હુકાય નહીં અને લીલા જેવા છે.
હમ
પાણી બોળી નાખી છે ને નથી ભાવતા,
એ પછી છે ને પોચા પડી જાય છે.
અને આ હારા ભાવ છે,
ઓલા આપણે આખા કરતા ખબર ને પોચા થઈ જતા, પછી ન ભાવતા, છાલ ઓલી ઉથડી જાય.
આ ખાધા રાખશે.
અને આ ઓલી લઈ ગઈ અત્યારમાં નાસ્તામાં ડબ્બામાં લઈ ગઈ, તીખા ગાંઠિયા સેવ લઈ ગઈ અને કે મને આ ડબ્બીમાં ભરી દો કે, તે ડબ્બીમાં લઈ ગઈ.
સારું કર્યું એ લઈ જવાય. હા, પછી સારું લાગે તીખા ગાંઠિયા.
અત્યારે અત્યારમાં જો કીર્તને મેચ ચાલુ કરી દીધી છે.
લાઈવ આવે બીજી બોર્ડર ગાવસ્કર ટ્રોફી.
હમ અને ચાલો જો ઉપર ને નીચે કામ પતી ગયું, હવે નીચે આવ્યા છીએ આપણે. તો આ તો રસોઈ પણ બની ગઈ છે, દાળ બફાઈ ગઈ છે, શાક બની ગયું છે, લોટે બંધાઈ ગયો છે, હવે ભાત ને દાળ વઘારવાની જ છે.
મોટો કામ કરવા
કાલની જેમ આજે કામ પતે એટલે નીચે બે દી સાટ રાખી ત્યાં પૂરા થઈ જાય. પછી પાછા નવરા હોય ત્યાં આપણે ઘરનું કાંક કરવું હોય.
પછી પાછા હું ગઈ, પાછા હું
હું હા એ વાત હાચી, તોય હુવાનું તો હોય જ, ચાર વાગ્યા લગી તો હુઈ જ છે, પછી કામે બેસી પછી બે કલાક ને અત્યારે એકાદી કલાક જે થાય કરી થોડું થોડું, બીજું હું
કીર્તન ભાઈ તો શેમાં ડબ્બો છે? ગાંઠિયા લઈ તો તીખાની જો શાક જો
તીખા જો મસલા ડબ્બામાં છે, દે ડબ્બો. તો આવી રીતે ઊંધા પડ્યા પડ્યા કોણ વાંચે? ઊંધા પડ્યા પડ્યા વચાયેલા. હે નવી જ બુક આવી છે, કાલ નવી લાવ્યા. ઈ કેની છે? ઇંગ્લિશની. કાલ નવા ચોપડા લઈ આવ્યા. જો કીર્તન અત્યારે ચોપડી વાંચવા બેઠો છે. કાલ બધાને રાતે પૂઠા પણ ચડાવી દીધા, બધી ચોપડીઓને ચડાવી દીધા છે કાલ પૂઠા. એટલે મેચ ન જોતા તો ટીવી બંધ કરી દે ને. તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને વાગ્યા છે પોણા દસ અને રસોઈ પણ બધી બની ગઈ છે. હમણાં તો સવાર સવારમાં નાસ્તો બનાવતા બનાવતા જો આપણે શાક ને બધું બનાવી લઈએ છીએ, કેમ કે પછી ઘડી કઈ મશીને બેસવાનો વારો નથી આવતો. તો જો નવરા થાય ને એટલે સીધું રસોઈ બનાવવી પડે. જો આજ તો ચોળા બટેટાનું શાક, દાળ એક વઘારવાની બાકી રાખી છે આપણે, એ ગરમ ગરમ રહે ને એટલે બપોરે વઘારશું. હવે દાળ ને રોટલી બે જ બાકી છે, બધું રસોઈ બની ગઈ છે. અને વાલોનું શાક બનાવવું હતું પણ વાલો વીણવાની બાકી હતી, તો સવાર સવારમાં વીણતા લાગે વાર. તો હવે આજે બપોર પછી વીણીને પછી કાલે શાક બનાવશું વાલોનું. અમારે કીર્તનને ને એને વાલોનું શાક ભાવે બહુ. કા કીર્તન? કીર્તનને વાલોનું ભાવે, ચોળીનું ભાવે, એવા બધા શાક કીર્તનને ભાવે ને અમારે આરાધ્યાને ન ભાવે, તો બેયનું એવું હોય. તો તો જો આજ તો આપણે ફ્રી થઈ ગયા સાવ કામ કરીને. તો ચાલો હવે નીચે જઈશું. કલાક પોણા પોણા અગિયાર, પોણા દસ થયા છે ને પોણા અગિયાર ઉપર આવશું, અગિયાર વાગે ઉપર આવશું અને પછી કીર્તનને રોટલી બનાવીને દાળ વઘારી દઈશું. ત્યાં સુધી ચાલો આપણે નીચે જઈએ અને મશીને બેસી જઈએ ઘડીક વાર, ટાઈમ છે તો બે દિવસમાં બે ત્રણ દિવસમાં પૂરું થઈ જાય તો આપણે બીજું આપણું કામ કરીએ શકીએ. તો ચાલો પછી મળીએ. ચાલો પચાસ પચાસ વાળી સાડી આવી ગઈ જો.
તમારે કેમ વેસવા ગઈ
હા વેસવા આપણે સેલ કરી નાખી પચાસ પચાસની.
બધી એ બુધવારે
રવિવારીની ઈ છે ને, બુધવારીમાં જ લઈ આવ્યા? મેં કીધું અહીં રવિવારી ભરાય એમાં જ લઈ આવ્યા.
બુધવારીના
તો ફોલ છેડા કરવા આવી છે અને પચાસ પચાસ રૂપિયાની જો કેવી સરસ સાડી છે. અડધું લીલું ને અડધું વચ્ચે પાછું આવું એમ કેમ કે આ પલ્લું છે?
એ પણ એવું હોય એટલે જ કાઢ્યું હોય ને, હોય એમ ખરું.
એમ નહીં, પલ્લું છે આ
મેં કાંઈ વીખી નથી.
વીખી પછી ખબર પડે ને.
હા, અને તો જ એ કાઢતા હોય સેકન્ડમાં.
હા એ તો તો જ કાઢે ને. પચાસ રૂપિયામાં કોઈ હાડી દઈ દે ન કરે,
એ કંઈક હોય એમાં તો જ દઈ દે અટાણે.
પચાસ રૂપિયાનો હારો લીરો નકર નથી આવતો અત્યારે.
હા, માથા રૂમાલ નથી આવતો અટાણે.
ઈ તો કહું પચાસ રૂપિયાનો રૂમાલ લઈ હારો લેવા જાય સો રૂપિયાનો આવે છે. પચાસ પચાસની એટલે કઈ આય પચાસની છે.
આ જો
હા જો આ હાંધા વાળી છે જો.
હા, એ બે એ હાંધાવો છે ને હાંધો છે.
હા
આ તે હાથ મીટર એટલે આમાં જ કાઢીને એમાં નાખી એટલે બે હાડી થઈ.
ઠીક, આમાંથી આમાં નાખી દીધી, થોડી ઘટતી છે એટલી.
તો આ રૂમાલ સારો લાગશે મારે.
માથે બાંધવાનું કરવો છે. હા ને સારો લાગે.
આનું લઈ આવી તો ઓલા.
હું લઈ આવ્યા? કઈક પટ્ટી લઈ આવ્યા છો મૂકવા?
હા, પટી. આ જસુને સીવવાનું આવ્યું છે ને ફ્રોક, એમાં મૂકવાની છે.
ઠીક.
મેં પછી ચાર મીટર કટકી પાછી લઈ આવે. આ હલ્લા હલ્લા છે ને.
ઠીક, એટલે આ રૂમાલમાં મૂકી દેવો. હા હા. તો મમ્મી જો માથે બાંધવાનો રૂમાલ બનાવવાનો છે. અને હવે આજ ફોલ છેડા કરવા બેસવાના છે ને, તો આ બધો ઢગલો છે જો ફોલ છેડાનો, હાડિયુંનો. તો પચાસ પચાસ રૂપિયા વાળી હાડિયું ને ફોલ છેડા કરે પછી હાલો આપણે બપોરે વીખીને જોવું કેવી છે. અને અત્યારે તો જો અગિયાર વાગી ગયા છે અને કીર્તનને હવા અગિયાર થઈ ગયા છે. કીર્તનને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો રોટલી બનાવવા જવું પડશે ઉપર. અને મેં પણ જો અત્યારમાં આવીને નીચે ઢગલો કરી નાખ્યો, પંદર હોળ કરી નાખ્યા.
તઈ હું કરવું હોય,
હું કરવું ન હોય, કરીને તો મૂક્યા લે કે કરવું ન હોય, કરીને મૂક્યા.
તઈ હું કહું
ક્યારની આવીને બેસી જ ગઈ હતી, પોણા દસે આવીને બેસી ગઈ હતી નીચે.
એટલું થઈ ગયું ને.
હા, એટલા જો પંદર હોળ થઈ ગયા તો એટલા ઓછા થઈ ગયા ને.
હમ
હવે બપોર પાછ ચાર વાગે ઉઠીને આવશું એ નિરાતે બસ કરશું. તો એટલા કટિંગ કરેલા છે ને એટલા બપોર પછી પાછા પૂરા કરી નાખશું, એટલે પછી ઓછા રહે. તો ચાલો હવે રોટલી બનાવવા જાય.
A few moments later.
જો આપણે આવી ગયા ઉપર રસોઈ બનાવવા માટે. સાડા છ થઈ ગયા છે, પણ બહાર અંધારું તો જો, કેમ કે વહેલો દી આથમી જાય હવે તો શિયાળાનો દી, એટલે હા એમ થાય કે અંધારું થઈ ગયું એવું લાગે. સાડા છ થયા હોય ને ત્યાં. અને અહીંયા જો હોમવર્ક હાલે છે કીર્તનને, અને આરાધ્યા રમીને આવી ગઈ છે ને જો ફ્રીજ ખુલ્લું મૂકી દીધું છે આપણે. કા હા ઈ હું વીખેસો, એ કઈ વીકતી નહીં. અને આજે આપણે પ્રોગ્રામ છે બ્રેડ પકોડા, તો પકોડા બનાવવાનો પ્રોગ્રામ છે આજે. તો જો મેં બટેટા બાફા મૂકવાના છે, અહીંયા આમલીની ચટણી બનાવવાની છે. તો સેન્ડવિચનું નામ લીધું, પણ બે ત્રણને સેન્ડવિચ ભાવે ને બે ત્રણને ન ભાવે, તો કે પકોડા કરી નાખો. તો મેં કીધું ચાલો આજે પકોડા અને બટેટા વડા બનાવવા છે, ગોટા. તો બટેટા વડા બનાવી નાખી અને પકોડા બનાવી નાખી. મસાલો તો બેયનો એક જ હોય. તો અહીંયા મેં બટેટા લઈને બાફા મૂકી દીધા. અહીંયા આંબલીમાં જો આંબલી મૂકી દીધી છે ને એમાં ખજૂર હજી નાખવાનો બાકી છે, તો બધું બાફા મૂકી દઈ અને પછી આપણે બ્રેડ લેવા જવાની છે. તો ચાલો બ્રેડ લઈ આવી. અને અહીંયા હોમવર્કનું કામકાજ પણ ચાલુ છે. કીર્તનને હજી પૂરું નથી થયું, કેમ કે હવે સ્કૂલેથી આવે ત્યાં સાડા પાંચ થઈ જાય. કા કીર્તન મોડા છોડે છે પાંચ વાગ્યાને બદલે?
હવા પાંચનો ટાઈમ.
હવા પાંચનો ટાઈમ છે, તો સવા પાંચે છોડે એટલે જો મોડા આવે, ઘરે આવે ત્યાં સાડા પાંચ થઈ જાય છે. અને ચાલો આપણે પેલા બધું બાફી લઈ, મસાલા બસાલા બનાવી નાખી, પછી મળી પાછા. અહીંયા આપણો પકોડાનો મસાલો થઈ ગયો રેડી ને બ્રેડ બધી ભરાઈ ગઈ છે. અને અહીંયા ચટણી પણ મસ્ત જો બની ગઈ છે, ખજૂર આમલીની ચટણી અને બ્રેડ બધી ભરી લીધી છે. અને હવે જો અહીંયા પકોડા બનવા માંડ્યા છે. તો રસોડામાં વારો આવી ગયો આજ.
હમ
તો જબ પકોડા બનાવે છે અને આપણે જો ગરમા ગરમ ખાવાના છે.
થઈ ગયા ને? તો અહીંયા બધી જો ભરીને કટ કરીને રાખી દીધી છે.
હા
અહીંયા રાબડું બનાવી નાખ્યું છે. તો ચાલો પકોડા પાર્ટી, તો આવી જાઓ પકોડા ખાવા માટે, ગરમા ગરમ. તળું
હા
હા લે ને, એ કે ખાલી તમારે ઊભું જ રહેવાનું હતું. તો ચાલો પકોડા ખાઈ લઈ, અને જેને ખાવા હોય એ પણ આવી જાઓ પકોડા ખાવા. લાવો હવે હું નાખું ને, તમે આ બાજુ વહી આવો એટલે મને આમાં નાખવામાં સારું પડે. તો નાહી ધોઈને જો રેડી થઈ ગયા છે, ગયા તા હનાને એટલે વહેલા આવી ગયા, એટલે વારો આવી ગયો આજ પકોડાના.
હા, એક શમશાન યાત્રામાં ગયા હતા ગોંડલ,
હમ ગોંડલ ગયા તા એટલે જો ચાલો પકોડા ખાવા.
તો સરસ મજાના પકોડા આપણા તૈયાર થઈ ગયા છે.
ગરમા ગરમ શિયાળામાં પકોડા ને ભજીયા ને ખાવાની મજા આવી જાય. ઠંડી હોય ને એટલે ભજી ઓલા ચણાના લોટનું ખાવાની મજા આવે. તો આવો તમે પણ.
તો જો આજે બધા વહેલા સૂઈ ગયા છે, નીંદર આવતી હતી તો, અને જમીન બધા સૂઈ ગયા છે. તો આજે વ્લોગ એન્ડ કરવાનો વારો ન થયો, તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે.